સૌ રાજકોટવાસીઓ, લાલજીભાઈ દેસાઈ મારી સાથે છે, પાલભાઈ આંબલિયા અને હું, અમે ત્રણેય અત્યારે રાજકોટ આવવા માટે નીકળી રહ્યા છીએ. આવતીકાલે રોડ નહીં તો ટોલ નહીં આના નારા સાથેનો જો આંદોલનનો કાર્યક્રમ આપ્યો છે, જે અગ્નિકાંડના વિક્ટિમ્સ માટે આપણે બધા સાથે મળીને લડ્યા, એ જ પ્રમાણે આપ સૌ પણ રાજકોટ વાસીઓ જ્ઞાતિ, ધર્મ અને રાજકીય પક્ષોના કુંડાળા તોડી એક રાજકોટવાસી બનીને આપણે બધા જો રોડ ઉપર ઉતરીએ અને કલેક્ટર તંત્ર ઉપર, રાજ્યની સરકાર ઉપર એક પ્રેશર આપીએ, તો મને લાગે છે કામ થઈ જાય એવું છે. ખૂબ કંગાળ પરિસ્થિતિમાં રાજકોટના રસ્તા છે. રાજકોટ જેતપુરનો જે આખો રસ્તો છે બહુ બિસ્માર હાલતમાં છે. તો આવો સાથે મળીને આ પરિસ્થિતિ બદલવા માટે બધા એક થઈ.
જે રીતે ભાઈ જિગ્નેશે કહ્યું એ રીતે કે ટોલ રોડ નહીં તો ટોલ નહીં, એના માટેની જે હિતરક્ષક સમિતિ જે આ આંદોલનનો આરંભ કર્યો અને કોંગ્રેસના શહેર અને જિલ્લાના અમારા પ્રમુખશ્રીઓએ એને ટેકો જાહેર કર્યો, એટલે સમગ્ર કોંગ્રેસ આ ટોલ નહીં તો રોડ નહીં, આ રોડ નહીં તો ટોલ નહીં જે આરી વાત છે એના લડતમાં જેમ અમે ત્રણે મળીને રાજકોટના અને સૌરાષ્ટ્રના એ રોડ ઉપર મુસાફરી કરતા દરેકના પ્રશ્નોના માટે થઈને લડવા માટે તૈયાર છીએ. સૌ સૌરાષ્ટ્રવાસીઓને વિનંતી કે તમે પણ આ ભારત સરકાર અને ગુજરાતના, ખાસ કરીને નેશનલ હાઈવે છે એટલે ભારત સરકાર અને વહીવટ કરે છે ગુજરાત સરકાર, એટલે આપણને લૂંટે છે પણ રોડ પૂરા સરખા કરતા નથી. આ લૂંટ સામે લડવા માટે તમે પણ એક થઈને આવો એવી અમારી વિનંતી છે.
ઇન્ડિયન રોડ કોંગ્રેસના નિયમો અનુસાર જ્યાં સુધી 80% રોડનું કામ પૂરું ન થાય ત્યાં સુધી ટોલ લઈ શકાય નહીં. માટે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લાના તમામ નાગરિકો જે ત્યાંથી નીકળે છે, જેતપુરથી રાજકોટ વચ્ચેનો જે રસ્તો પોણી કલાકથી 1 કલાકનો હતો તે 3 કલાક થાય છે અને એની સામે તમે ટોલ પણ આપો છો. ત્યાંથી એમ્બ્યુલન્સ નીકળે છે, એમ્બ્યુલન્સમાં કેટલીક એવી ઘટના બની કે દર્દી પહોંચે એની પહેલા એક્સપાયર થઈ જાય છે. આ આપણા સૌના માનવ જીવનના મૂલ્ય માટે, આપણા સૌના બંધારણીય અધિકાર માટે લડવા માટે અમે તો આવીએ જ છીએ. તમે પણ બધા જ આવતીકાલે કલેક્ટર કચેરીએ સવારે 11 વાગે પધારો એવી વિનંતી.
અમરેલીમાં હું 9 તારીખે જઈ રહ્યો છું. રાજ્યની સરકારે જે ખેતમજૂરોને ખેડૂત બનાવ્યા એમાં જે અસામાજિક તત્વો છે એનો કબજો ખાલી કરાવવા. આજે અત્યારે પાલભાઈના, લાલજીભાઈનો હું જે લારી ગલ્લાના પાથરણાવાળાને ડિસ્ટર્બ કરી રહ્યા છે, એમને ખદેડી રહ્યા છે દ્વારકામાં, એ મુદ્દે લડતા હતા. આવતીકાલે સવારે તમારી વચ્ચે રાજકોટમાં આવીશું. આખા સૌરાષ્ટ્રના કોઈ પણ ખૂણે જ્યાં પણ જરૂર પડે ત્યારે પાલ આંબલિયા, લાલજીભાઈ દેસાઈ અને જિગ્નેશ મેવાણી ત્રણેય તમારી વચ્ચે આવીને ઉભા રહીશું. કોંગ્રેસ પાર્ટીનો એક એક સિપાહી, યુટ્યુબર્સ, મીડિયાવાળા ગમે તેટલું બોલ્યા કરે, ગુજરાતની 6.5 કરોડ જનતા માટે લડ્યો છે અને લડવાનો છે.